Ahmedabad પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક સાહેબની આગેવાની હેઠળ ઝોન પાંચમાં આજ રોજ વ્યાજખોર વિરુદ્ધ ફરિયાદ માટેનો એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન પાંચના ડીસીપી, એસીપી અને આઠ પોલીસ સ્ટેશન પરના પીઆઈ સહિત પોલીસ અધિકારીઓ તેમજ કોર્પોરેશનના યુસીડી ખાતામાંથી લોન માટેના અધિકારીઓ હાજર રહ્યા હતા અને વ્યાજખોરો માટે ફરિયાદ અને દસ હજારની લોન માટે લોકોને સુવિધા મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમિશનર શ્રી, ડીસીપી, પીઆઈ સહિત પોલીસ હાજર રહી સમજાવીને લોકોમાં અવેરનેસ અને સલામતી માટે સમજ આપી હતી. આવનારા દિવસોમાં વ્યાજખોરોને લઈને પોલીસ દ્વારા ચુસ્ત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
આપણે Ahmedabad શહેરમાં વ્યાજખોરો વિરુદ્ધ જે ઝુંબેશ ચાલી રહી છે એના અનુસંધાને આજે અહીંયા ઝોન ફાઇવમાં એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ પણ બોલાવેલા. એ લોન જે સરકાર આપે છે, જે કોર્પોરેશન તરફથી આપવામાં આવે છે, વ્યાજ બહુ નહીં નેગ્લિજિબલ હોય છે. વ્યાજ લેવા માટેના એના કોઈ વ્યાજખોરો પાસે જવાની જરૂર નથી, એ કોર્પોરેશન પાસેથી પણ મળી શકે. અને આપણે પણ કેમ્પમાં જે લોકો વ્યાજખોરી કરતા હોય છે એના વિરુદ્ધ જે લોકો ફરિયાદ આપવા માંગે છે એની ફરિયાદ પણ લેવામાં આવી રહી છે. અત્યાર સુધી છ લોકો વિરુદ્ધ ફરિયાદ આપણે નોંધાવવાની કાર્યવાહી ચાલુ છે અને કદાચ એક બે ઓર વધશે. હું કહેવા માંગુ છું કે જે લોકો છે, જે ગરીબ લોકો હોય, જે નાના નાના કોઈ શાકભાજીની લારીઓ લગાડતા હોય, ચાયની લારીઓ હોય કે મજૂરી કરતા હોય, કે જે નાના માણસોને લોનની જે પૈસાની જરૂર પડે છે એ વ્યાજખોરો પાસે નહીં જાય, કોર્પોરેશનના સંપર્ક કરે. પોલીસને પણ આપણે સૂચના આપી છે કે પોલીસ સ્ટેશનમાં આવે તો એને બધા પોલીસ ગાઈડ કરે કે ક્યાંથી તમારે લોન મેળવવું છે અને વ્યાજખોરોના ચક્કરમાં ના પડે. નહીં, આ તો જે છે ને કોઈ પણ આજકાલ જે ફરિયાદ છે, લોકો તમે જુઓ તો પેટીઓ પર તો રાખી છે, આજકાલ સોશિયલ મીડિયામાં મૂકી દે, રૂબરૂ આવીને મૂકી દે, ફોનથી પણ કરી શકે. આપણે એના માટે બધું ટ્રાન્સપેરન્સી છે અને પોલીસ આજ કી ડેટમાં હું કહી શકું કે Ahmedabad માં ખૂબ જ એક્સેસિબલ છે. થાના અમલદારથી માંડીને લોકો કમિશનર સુધી આસાનીથી મળી શકે, રજૂઆત કરી શકે. નહીં, આ અમુક અમુક વખતે જે જુઓ તો ગુના બની જાય પછી ડિટેક્ટ પણ થાય. પેલી એક આંગળીયા લૂંટ થઈ એ પણ ડિટેક્ટ થઈ ગઈ છે. હમણાં જે બીજી એક સોનીના ત્યાં લૂંટ થઈ છે એમાં પણ ક્લુ મળ્યા છે, ડિટેક્ટ થઈ જાય છે. ગુનાઓ આમ જોઈએ તો આંકડાકીય તમે જુઓ તો ગુનાખોરી કાબુ હેઠળ છે અને આ વર્ષે બનાવો ઓછા છે. અમુક મહિનામાં કદાચ એવું બની જાય, પણ ઓવરઓલ તમે જોઈએ તો ગુનાખોરી કાબુ હેઠળ છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.